Laksh News, એક નજર, એક લક્ષ્ય.
થરાદ જિલ્લાના લાખણી યુવા મિત્રો દ્વારા થરાદ હાઈવે પર ચાલી રહેલા કામને લઈ કોન્ટ્રાક્ટર પર આક્ષેપો કરવામાં આવ્યા. લાખણી તાલુકાના યુવા અગ્રણી જયેશભાઈ ચરમટા, સિદ્ધરાજભાઈ રાજપૂત અને અન્ય લાખણીના યુવાન મિત્રોએ થરાદની ડીસા બનતો ફોર લાઇન રસ્તાના ભ્રષ્ટાચારના આરોપ લગાવવામાં આવ્યા છે. યુવાનો દ્વારા અનેકવાર કોન્ટ્રાક્ટર પાસે જવાબ માંગવા છતાં કોઈ જવાબ મળ્યો નથી. આ રોડમાં લેવલની લેવામાં આવેલ નથી, ક્યાંક ઊંચા ધોળા તો ક્યાંક નીચા ઢાળ કરી દેવામાં આવ્યા છે, જેને કારણે પાણી ભરાવાની ભીતિ સેવાઈ રહી છે. ગટર લાઇનમાં વાપરવામાં આવેલ દરેક વસ્તુ નીચી ગુણવત્તા વાપરવામાં આવેલ છે. વધુમાં એમણે કહ્યું કે અમારી અરજી ધ્યાને લીધી નથી, ટૂંક સમયમાં આનું ધ્યાન દોરવામાં આવે તો અમે ગાંધીનગર સુધી રજૂઆત કરીશું. અહેવાલ ભલાભાઈ રાજપૂત, વાવ થરાદ.
કે લાખણી તાલુકાની અંદર અમારે લાખણી વાસણા ચાર રસ્તાથી કરી અને રિલાયન્સ પેટ્રોલ પંપ સુધીનો એક પચીસ કરોડના ખર્ચે ફોર લેન હાઈવે બને છે અને બાજુમાં વચ્ચે ગટર લાઈન અને એની બાજુમાં સર્વિસ રોડ બને છે. તો તેની અંદર બહુ મોટા પાયે ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે. તમે આમ મારો એક પહેલા વિડીયો શેર થયો હતો, તમે તેને ખણો ને તો અંદરથી રેત પડે, અત્યારે તિરાડો પડી ગઈ છે. પછી લોખંડની જે જાળીનું છે એનો પણ એક ફોટો શેર થયેલો હતો, તો એને સિમેન્ટને લોખંડને કપચીને કોઈ લેવા દેવા જ નથી. તો એ બાબતે અમે ત્યાંના કોન્ટ્રાક્ટરને રજૂઆત કરી હતી કે તમે અમને એસ્ટિમેટ પ્લાન આપો, તો એ લોકો કોઈ એસ્ટિમેટ પ્લાન કે અમારી જોડે છે જ નહીં, તમે આરબીઆઈમાંથી તમે આરએનબીમાં જાઓ અને ત્યાંથી આરટીઆઈ રજીસ્ટર કરી અને પછી તમે ત્યાંથી, તો હું એમ કહેવા માગું છું કે એની જોડે એસ્ટિમેટ પ્લાન નથી, કોઈ ડ્રોઈંગ નથી, કોમ કઈ રીતે કરવાનું એનો કોઈ પ્લાન નથી, તો એ લોકો કઈ રીતે કોમ કરે છે? એ બાબતે અમે અહીંયા કલેક્ટર સાહેબને રજૂઆત કરવા આવ્યા હતા કે સાહેબ, અમારા વિસ્તારમાં કોમ સારું થાય અને પહેલા જ વરસાદે ગટર તૂટી ન જાય એની ખાતરી કરી અને સારા કોમની અપેક્ષા બાબતે અમે કલેક્ટર સાહેબને રજૂઆત કરવા આવ્યા હતા કે સાહેબ, આપ શ્રી સારું કામ કરાવજો. સાહેબે કીધું કે હું ત્યાં આરએનબીમાં રજૂઆત કરીશ અને અમે તેમની જોડેથી ઓસી કોપી લઈ લીધી છે, જો સાહેબ સારું કામ કરાવવાની નહીં રાખે તો અમે ત્યાં ક્વોલિટી એન્ડ ગાંધીનગરમાં અમે પણ ત્યાં રજીસ્ટર કરવાના છીએ અને ત્યાંથી પણ એ તપાસ કરાવશું, એવી અમે પણ કોમ સારું કરાવશું એટલી અમને આશા છે.